આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે સંજીવ મહેતા. જય ગિરનારી અને હર હર ભોલેના જયઘોષ વચ્ચે જૂનાગઢમાં ગિરિવર ગિરનારની લીલી પરિક્રમાનો દેવઉઠી એકાદશીથી શુભારંભ થયો હતો. ગિરનાર પર્વત ફરતે છત્રીસ કિલોમીટરની પ્રદક્ષિણા પગપાળા કરવા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે. ભવનાથ તળેટીમાં આવેલા રૂપાયતન પ્રવેશ દ્વારેથી ગિરનાર ક્ષેત્રના સાધુ સંતો અને વહીવટી તંત્ર તંત્રના અધિકારીઓ આ પરિક્રમાનો રાત્રે બાર કલાકે વિધિવત રીતે પ્રારંભ કરાવ્યો હતો. ઝીણા બાવાની મઢી, સરખડિયા હનુમાન અને બોરદેવી એમ ત્રણ રાતવાસો કરીને યાત્રિકો ભવનાથ તળેટીમાં પરત આવતા હોય છે. ભજન, ભક્તિ અને ભોજનના ત્રિવેણી સંગમ સમાન આ મહાપર્વમાં સત્તોતેર જેટલા અન્નક્ષેત્રોએ પરિક્રમામાં આવેલા યાત્રિકોને બંને સમયે ચા, નાસ્તો અને ભોજનની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડી હતી. જિલ્લા વહીવટી તંત્ર, વન વિભાગ અને મહાનગરપાલિકાએ આવશ્યક સેવાઓ જેવી કે લાઇટ, પાણી, આરોગ્ય, દૂધ વગેરેની સુવિધા પણ જંગલના કઠિન માર્ગ પર પૂરી પાડીને આ પરિક્રમા સફળતાપૂર્વક પૂર્ણ થાય એવા સફળ પ્રયત્નો કર્યા હતા. યાત્રિકોના સરળ પરિવહન માટે એસટી વિભાગ દ્વારા જૂનાગઢ એસટીથી ભવનાથ સુધી સાઠ જેટલી વિશેષ બસ જોડવામાં આવી હતી અને યાત્રિકોને સલામતીના અહેસાસ વચ્ચે પરિક્રમાના માર્ગ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. તો બહારથી આવતા યાત્રાળુઓ માટે પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા પણ જૂનાગઢ રાજકોટ, જૂનાગઢ અમરેલી, વેરાવળ, ગાંધીગ્રામ એમ વધારાની ટ્રેન સેવા પણ શરૂ કરવામાં આવી હતી. નવમી નવેમ્બર જૂનાગઢના સત્તોતેરમાં આઝાદ દિનની ઉજવણી કરવામાં આવી હતી. આઝાદ ભારતના ઇતિહાસમાં આરઝી હુકુમતની લડાઈ તરીકે અંકિત થયેલા આ ઘટનામાં પંદર ઓગસ્ટ ઓગણીસો સડતાલીસના રોજ ભારત આઝાદ થયા બાદ ચોર્યાસી દિવસની લડત બાદ નવ નવેમ્બર ઓગણીસો ને સડતાલીસે જૂનાગઢ નવાબના શાસનમાંથી મુક્ત છોડી પાકિસ્તાન ચલા ગયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની કુનેહભરી રાજનીતિ અને આરઝી હુકુમત સેનાની લડાઈને કારણે જૂનાગઢને નવ નવેમ્બર ઓગણીસો સડતાલીસના રોજ આઝાદી મળી હતી. ઐતિહાસિક ઉપરકોટના કિલ્લામાં ધ્વજવંદન, બહાઉદ્દીન કોલેજના મેદાનમાં આરઝી હુકુમતનું સ્મારકનું પૂજન અને આતશબાજી સહિતના અનેક કાર્યક્રમો સાથે જૂનાગઢવાસીઓએ પોતાના મુક્તિદિનની ઉજવણી કરી હતી. એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર જૂનાગઢ દ્વારા રન ફોર યુનિટી રોડનું આયોજન કરવામાં આવ્યું હતું. દોડને જૂનાગઢ ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કેશોદ ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, જિલ્લા કલેક્ટર શ્રી અનિલ કુમારે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. દોડમાં સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જૂનાગઢ જિલ્લા પોલીસ, હોમગાર્ડ્સ યુનિટ, જિલ્લા વાસીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જૂનાગઢ જિલ્લામાં પશુધન વસ્તીની ગણતરી કરવામાં આવી હતી. જિલ્લાના પાંચસો ને સડતાલીસથી વધુ ગામોમાં સોથી વધુ ગણતરીકારો દ્વારા પ્રથમ વખત મોબાઈલ એપ્લિકેશનથી પશુધનની ગણતરી કરવામાં આવી હતી. પશુપાલન અધિકારીના જણાવ્યા મુજબ આ પશુ ગણતરીમાં કુલ ત્રણ લાખથી વધુ ઘરોએ સર્વો કરાયો હતો અને સંભવિત રીતે સાડા છ લાખથી વધુ પશુની નોંધણી થાય તેવી સંભાવના છે.
જૂનાગઢવાસીઓએ ધનતેરસથી નૂતન વર્ષ સુધીના તહેવારો ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી ઉજવ્યા હતા. માતા મહાલક્ષ્મીના દર્શન કરી નાગરિકોએ પોતાના પરિવારમાં સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. દીપાવલીના શુભ દિવસે ઘર ઘરમાં રંગોળી, દીવડા અને આસોપાલવના તોરણથી આપણી પરંપરાને ઉજાગર કરવામાં આવી હતી. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા સંજીવ મહેતા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.